ખેડૂત મિત્ર, મારું નામ જયમીન પટેલ છે. હું Indian Potash Limited બારડોલીથી આવું છું. આપનું શું નામ છે?
મારું નામ સમીરભાઈ જગુભાઈ પટેલ.
સમીરભાઈ, તો સમીરભાઈ, અમને એવું જાણવા મળ્યું છે કે તમે આ જે શેરડી છે એની અંદર પોલી હાઇલાઇટ અને સોલ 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 જે ઇન્ડિયન પોટાશનું આવે છે એ આપે યુઝ કર્યું છે. તો અમને જણાવશો કે તમે આ શેરડીની અંદર કે કઈ રીતના યુઝ કર્યું છે, આ શેરડીની જાત કઈ છે, તમારો ઉતારો શું આવ્યો છે, એના વિશે થોડીક માહિતી આપશો?
આ 8005 છે જાત. એ મેં જાન્યુઆરીમાં રોપેલી. હવે આ જે ખુલ્લો પ્લોટ દેખાય એ હમણે બિયારણમાં ગયું ને એના જે મૂળિયા છે તે ફેક્ટરીમાં ગયા, એટલે આ લગભગ 2 વીંગાના પ્લોટમાં હજુ તો આ એક આવા ચાર ભાગ છે આમાં ઊભા. તેમાં એક ઉભાને આ થોડું કપાયેલું છે, એમાં 32 ટન વજન આવેલું છે. હવે આ બાકીનું તો કપાય એમાં ખબર પડે, પણ મારા હિસાબે સારું વજન આવશે, 40 ટન ઉપર આવશે વીંગે.
તો વીઘે 40 ટનનું તમારું માનવું છે કે ઉત્પાદન આમાં આવવું જોઈએ. અને આ જે કટિંગ થયેલું છે એમાં 32 ટન આવેલું છે.
32 ટન આવી ગયું.
બરાબર છે. તો કાકા, તમે શું યુઝ કર્યું, ક્યારે યુઝ કર્યું, કઈ રીતના કર્યું?
હું શેરડી રોપું ત્યાર પછી આવડી થાય થોડી નાની, એટલે એક આપણો સોલ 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 ને પેલું સુગરનું પ્રોમ બે વાપરી લો.
પ્રોમ હા, પછી?
પછી બીજો ડોઝ જ્યારે આપું ત્યારે સોલ સોલ સોલ, આ યુરિયા અડધી ગુણ,
અને પોલી હાઇલાઇટ.
પોલી હાઇલાઇટ એ આપી દઉં. પછી પાળિયાવાળું ત્યારે પણ એ જ આપું ને ચોમાસા પહેલા એકવાર અડધી ગુણ યુરિયા પાણીમાં ધોઈ નાખું.
બરાબર. એટલે તમે ટોટલ 4 ડોઝ આપો છો, એમાં છેલ્લો ડોઝ તમારો 3 ડોઝ.
ત્રણ ડોઝ.
એની અંદર 2 ડોઝમાં તમે સોલ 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 અને પોલીહેલાઇટ યુઝ કરો છો. તો મને એ કહેશો કે સોલ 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 અને પોલીહેલાઇટ વાપરવાથી તમારી પહેલાં જે તમે ખેતી કરતા હતા અને અત્યારે કરો છો તો એનાથી તમને શેરડીમાં શું ફરક લાગ્યો?
ઉત્પાદનનો ફેર પડ્યો મળે. ફૂટ વધારે આવતી છે.
ફૂટ વધારે આવતી છે અને વજન વધારે પકડાતું છે, ઉત્પાદન
વજન સારું છે. હવે હું 6 ગુણ વાપરું, પહેલા ડોઝમાં 2, બીજા ડોઝમાં 2 અને ત્રીજા ડોઝમાં મારી ટોટલ 6 બેગ સોલ સોલ સોલની હું વાપરું.
હા, અને પોલીહેલાઇટ કેટલી બેગ છે?
પોલી હાઇલાઇટ હું 2 વાર જ વાપરતો છે પણ.
2 વખત?
હા, એકવાર.
એક એક બેગ 2 વખત.
હા, એકવાર પહેલા ડોઝમાં ને પછી જ્યારે પારિયા ચડાવીને ત્યારે.
ત્યારે એનાથી તમને ફરક લાગે છે કે
ના, સારું છે. આ તમે જોઈ જ શકો છો આ શેરડી.
બરાબર.
આ 8005 છે. હમણાં જ બારડોલી સુગરના ડિરેક્ટર અનિલભાઈ આ શેરડી કાપી ગયા.
બિયારણ માટે.
ને હજુ ટીલરિંગ નથી આવ્યું અને શેરડીની જાત બી સારી છે. એની હાઈટ જોવો તમે આ શેરડીની. એની
કાકાનું કેવું છે કે એની હાઈટ જોવું શેરડીની અને હાઈટ જે છે તે આપણે જોઈ શકીએ છીએ કે કેટલી હાઈટની અંદર છે શેરડી.
તમે તમારા તરફથી જે ખેડૂત મિત્રો આ જે શેરડી વાવે છે એને કંઈ સજેશન આપવા માંગશો?
કઈ નહીં, આ સોલ સોલ વાપરો તમે તો એક બેગની કિંમત કેટલી?
એક બેગની 1450 એમઆરપી.
તો એ તમે 14 ગુણ્યા 6 કરી નાખો. બરાબર. યુરિયા એક ગુણ વાપરો. અને સુગરનું પ્રોમ 600 રૂપિયાનું આવે, એ તમે વીંગે 3થી 4 ગુણ વાપરો. બીજો ખોટો ખર્ચો કરવાની કઈ જરૂર જ નથી એમ.
તો સમીરભાઈનું જે આપણા ખેડૂત મિત્ર છે એમનું કહેવું એવું છે કે જે આપણે શેરડી અહીંયા જે થઈ રહી છે સાઉથ ગુજરાતની અંદર, એની અંદર તમે સોલ સોલ સોલ, પોલીહેલાઇટ અને આ જે સુગરનું એ પ્રોમ પણ સજેસ્ટ કરી રહ્યા છે, એટલું વાપરશો તો એની અંદર ઉતારો સારામાં સારો એ લઈ રહ્યા છે અત્યારે. અને તમે પણ સજેસ્ટ કરીશું કે આ પ્રમાણે તમે ખેડૂત મિત્રએ જે વાપર્યું છે એ પ્રમાણે વાપરો તો તમને પણ સારામાં સારો ફાયદો થશે.
આ સોલ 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 બધી જ મંડળીઓમાં મળે છે. હું તો સંઘનો ડિરેક્ટર છું.
ઓકે, કાકાનું કહેવું એમ છે કે એ ખેડૂત તો છે જ, પણ જે બારડોલી તાલુકા સંઘ છે એની અંદર પણ ડિરેક્ટરમાં એ સ્થાન ધરાવે છે, તો એમનું સજેશન સારામાં સારું છે અને એગ્રીકલ્ચર બેકગ્રાઉન્ડમાંથી આવે છે.
એગ્રીકલ્ચર બેંકનો ચેરમેન.
અને એગ્રીકલ્ચર બેંકમાં, વિકાસ બેંકની અંદર એ અહીંયા બારડોલી ખાતે ચેરમેનનું પણ પદ ધરાવે છે. Thank you, ખૂબ ખૂબ આભાર કાકા.